શેર ફૂલના ભ્રમર બનાવું રે, બાવાની જટામાં ફેંકી દેવું છે.
યવન પવન તે આવ બેલા બમરા, યવન પવન તે આવ બેલા બમરા, તારા બમર બાળક પાછા વાલે રે.
બાબા બાડીના દડુલો મને આલો રે, બાબા બાબા બાડીના દડુલો મને આલો રે, કેળો પિતાજી મારે વાટ્યો જોવે હોજી.
લે બાળક લે બાળક મારો યાદ લે, લે બાળક લે બાળક તેરા એ દરુડા રે, તારા બમર તું તો પાછા વાલે રે.
લાય બાબા લાય બાબા મારો દડુલો રે, લાય બાબા લાય બાબા મારો દડુલો રે, તારા ભ્રમર હું તો પાછા વાડે લઉં છું.
અરે બાળક, લે આ તારો દરો અને આવે છે તે રસ્તે પાછો ચાલે જા. અરે, આ બાળક તો કોક ચમત્કારી લાગે છે, તો લાવ એની હું માત પિતાના નામ પૂછી જોઉં. એ કોણ તારી માતા બાળક, કોણ તારા પિતા રે? કોણ તારી માતા બાળક, કોણ તારા પિતા રે? કયા ગુરુના તમે ચેલા બન્યા હો છે?
ધરતી મારી માતાને મેઘ મારા પિતા રે, ધરતી મારી માતાને મેઘ મારા પિતા રે, ચંદ્ર સૂર્યના અમે ચેલા બન્યા હોજી.
અરે બાળક, તને હું તારો દરો આપ્યો છે ને, તો આવે છે તે રસ્તે પાછો ચાલે જા.
અરે બાબાજી, અત્યારે આ સંધ્યાકાળનો સમય થયો છે અને ઘરે જતા મને બહુ બીક લાગે છે, તો આજની રાત મને તમારી આ મંડળીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા માર્ગે મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે અને કદાચ મારો ભેરો આવશે અને તારું ભક્ષણ કરશે, એટલા મને 12 વર્ષનું પાપ લાગશે. એટલા માટે કહું છું બાળક, આવે છે તે રસ્તે પાછો ચાલે જા.
અરે બાબાજી, કદાચ હું અત્યારે ઘરે જાઉં અને આ તમારો ભેરો મને ખાઈ જશે તો તમને બાળ હત્યાનું પાપ લાગશે. એટલા માટે હું તમને કહી રહ્યો છું કે આજની રાત મને તમારી આ મંડળીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારી પાસે એક કંથારામની ગોદડી છે, એમાં હું તને સુલાઈ દઉં છું, પણ તારા નસીબમાં છે.
ભલે બાબાજી.
એ કોણ ગોદર મદંદાના બાબા રામદે, કોણ ગોદર મદંદાના બાબા રામદે, કોનો બગોદર તુભે રહ્યા છે.
કોણ જીગો તરમો સંતાના બાબા રોમદે, કોણ જીગો તરમો સંતાના બાબા રોમદે, કોણ કુંડલ ચુભી દયા રે. કોણ ગોદર સંતાના બાબા રોમદે, કોણ ગોદર સંતાના બાબા રોમદે, કોણ કુંડલ ચુભી દયા હોજે. માનસ હું કોણ? ભેરવો, ભેરવો રાક્ષસ. આજે તો આ જંગલની અંદર મને માણસની ગંધ આવી રહી છે.
અરે ભેરવા, તું બાર બાર કહું છું, માણસ તો શું, પણ પશુ પક્ષી મુક્ત નથી થતો ને મનુષ્યની ગંધ અહીંયા ક્યાંથી આવે છે.
અરે ગુરુજી, તમને મારા પ્રણામ છે.
અરે ભેરવા, તને પણ તારા ગુરુજીના પ્રણામ છે.
અરે ગુરુજી, આજે મને આ મઢની અંદર એક માણસની ગંધ આવી રહી છે.
અરે ભેરવા, લાગે છે કે હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે.
નહીં ગુરુજી, તમે મારા ગુરુ છો, માટે તમને કહું છું કે મને આ મઢડીની અંદર તપાસ કરવા દો.
અરે ભેરવા, તો એક વાર તારા ગુરુજીની કાન ખોલીને સાંભળી લેજે કે જ્યારે જ્યારે કે ક્યારે ક્યારે મારો બીજો ચેલો થશે ને ત્યારે તારું મોત નિશ્ચિત જ છે.
અરે ગુરુજી, મને તો તમારું વરદાન છે કે આ ભેરવો અમર છે, પરંતુ જ્યારે તમારો કોઈ બીજો શિષ્ય થશે ત્યારે મારું મોત થશે, પરંતુ આ ભેરવો આ જંગલની અંદર કોઈ મનુષ્યને યા પશુ પક્ષીને જીવવા જ નહીં દે, જેથી મારું કોઈ મરણ કરી શકશે ગુરુજી.
અરે ભેરવા, તો લાગે છે કે તારો છેલ્લો દિવસ છે અને લાગે છે અત્યારે આ ગોદરી તું ખેંચી જો.
હું આ કંતા ગુદરી ખેંચીશ ગુરુજી, અને માણસને કાઢીને ખાઈ જઈશ.
તો ભેરવા, આ ગોદરી તું ખેંચી શકે છે.
માણસ ગંધાય, માણસ ખાય.
હે સુતા, હે સુતા હોય તો રામદેવ અને ઓલો ભેરવો કે જે કણથા ગોદરે, એ પણ ગોદરીનો અજણ કે આવતો ધીરે ગંગા કમરનો નારાયણે.
ગોદરીનો યજ્ઞ આવતો રે, બિહો બિહો રનો જો નારાજ રે.
ગોદરીનો યતનથી આવતો ધીરે ગંગા કમરનો નારાયણે.
ગોદરીનો યજ્ઞ આવતો રે, બિહો બિહો રનો જો નારાજ રે.
કે કે લાટ ભેરવો ધીરે ગંગા કમરનો નારાયણે.
માણસ અરે ગુરુજી, આ ગોદરી છે કે શું છે ગુરુજી? આ તો બહુ જ લાંબી થઈ રહી છે ગુરુજી. અરે ગુરુજી, તમે મારા ગુરુ છો, માટે તમે મને કોઈ બીજી શક્તિનું બળ આપો જેથી હું આ ગોદરીને ખેંચી શકું ગુરુજી.
અરે ભેરવા, તો લે આ તને બીજી કળાનું બળ આપું છું ને તારી જાતે આ ગોદરી ખેંચી જો.
હા ગુરુજી, હવે તો
હે સુતા, હે સુતા હોય તો રામદેવ અને ઓલે ભેરવો આવ્યો છે તમારા હાથમાં, એ પણ ભાગ્યા પાસે હાથ નહીં આવે ધીરે ગમ્મા કમરનો નારાયણે.
એ ભાગ્યા પછી હાથ આવે રે જીહો જીહો રણુજો રાજ રે.
આગળ ચાલ ભેરવો, પાછળ રોમો પીર રે, આગળ ચાલ ભેરવો, પાછળ બાબા રોમદેવ, મનમાં લડાઈયો ચડો કરે ઓ.
અગરચાલ ભેરવો, પાછળ રોમો પીર રે, આગળ ચાલ ભેરવો, પાછળ રોમો પીર રે, મનમાં લડૈયો ચડો ચડે હો.
ગોબરની પરજા હેરાન કરેલી રે, ગોબરની પરજા હેરાન કરેલી રે, એનો હિસાબ ભેરવ આજ કરો.
મોગરથી પડેજા રણ કરેલી રે, મોગરથી પડેજા રણ કરેલી રે, એનો હિસાબ ભેરવા યાદ કરે હો.
જીવતા માણસને તું તો ગણી મેલો રે, જીવતા માણસને તું તો ગણી મેલો રે, એનો હિસાબ ભેરવ આજે કરો.
જીવતા માણસને તો ઘડી ગયેલો રે.
મારે કચેરી કર્યો ભેરવ રે, મારે કચેરી કર્યો ભેરવ રે, એક પથેરી ભેરવ કર્યો.
અરે.